ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાની સવાર આજે આપણી થઈ ગઈ છે વ્યારા ગામની અંદર, સોનગઢની બોર્ડરની પાસે જે વ્યારા ગામ છે ને ના. અને આપણે આવી ગયા છે ભાઈ આજે ગાડી લોડ કરવા માટે. આપણે લોડ કરવાની છે પોરબંદરના સાવલ બંદરના. હું બંદરમાં તો ખાલી કરવા નહીં જાઉં, ઘરે જાય, કેમ કે પાછું આપણે પરમિટમાં જવાનું હોય. તમને બધાને ગાડીઓના વીડિયો આપણે ફૂલ કાયમી દેખાડવાના છે એટલે હાલો આપણે મિલ જોવા જઈએ. અમારી આગળ બે ગાડી છે, આ દેખાય એક છે ને એક એની પાસે પડી ને એક ગાડી આ છે. આપણે ત્રણ ગાડી ટોટલ પોરબંદરની લોડ ત્રણ ગાડી થશે મેહુલ રાઈસ મિલમાંથી. તો હજી આપણો વારો તો હોય ભાઈ, બહુ વાર લાગશે, એટલે આપણે હવે આમ બેઠા વાર એટલે ખૂબ વાર લાગશે યાર, બહુ વાર, અતિશય વાર લાગશે જાજી. કેમ કે હવે શું થયું તો મને નથી ખબર, આપણા ગાડી જાણીતા છે એટલે એ વહેલા પૂગી હવે તો એની ગાડી હવે લોડ થશે. અને ભાઈ ખેતરુનું મોસમ તો જુઓ તમે મિત્રો, અત્યારમાં દી ઉગતો આવે છે અને ખેતરુમાં ભાઈ જવાર વર આવેલી છે. આ હે આપણું, આ બધું આપણું મિલ ને તો ટૂંકમાં ઓલું મિલ હે એમને એમ કહેવાય. તો હાલો મળીએ થોડીક વાર પછી, વીડિયો સર સુધી બના રહેજો મિત્રો. તો આપણે બે ગાડી પડી છે અહીંયા, એમાંથી એક ગાડી લોડ થાય છે સામેની, હજી આ લોડ થવાની બાકી છે. પસવાડે હાલે છે લોડનું કામ. અહીંયા હાલે છે આપણે લોડ કરવાનું કામ ચાલુ છે. હવે આ ગાડી લોડ થવા આવી છે ફાઇનલી. ગાઈસ, એક ગાડી હવે લોડ થવા આવે છે, હવે એક ગાડી બાકી છે, એક થઈ જશે હમણાં, પછી આપણે વારો આવશે. આપણા મિત્રની ગાડી છે, ટાટા બોડી, ટાટા કાગડી કેબિન. અને અંદરનો લુક બહુ મસ્ત છે ટાટા. ગાડી આપણી ફાઇનલી એક તો લોડ થઈ ગઈ છે. હવે આ ગાડીમાં પાર પ્લાસ્ટિક આપણે પાથરી દીધું છે. ઓલો ભાઈ અહીંયા ઊભો છે પરબતભાઈ. હવે આ ગાડીમાં હે ને પ્લાસ્ટિક પથરાઈ ગયું. આ ગાડીમાં ને હવે 35 ટન માલ આવશે, હમણાં ચાલુ કરશે લોડ કરવાનું. આ ગાડી માલ ભરાઈ ગયો છે ફાઇનલી ચોખા. હવે આ ગાડી ભરાઈ જાય એટલે આપણી ગાડીનો વારો છે. એટલે હવે અમે આપણે હમણાં કલાક, આ કલાકમાં ભરાઈ જશે એટલે આપણી ગાડી લગાડવાની છે. પછી ભરે નાણાં કાલપત્રી આપણે કરવા પડશે તો કરી અને આપણે નીકળી જશું સીધા પોરબંદર સાઈડ. સવારે આપણે પોરબંદર હશે, કાલે હું ઘરે પૂગી જાય એટલે કાલે હવે આપણે ઘરનો બ્લોગ આવશે. આપણો હવે આપણી જે ગાડી છે ને, પરમિટમાં હાલે ને કામ કરાવવા આવે છે પોરબંદર, એટલે એનું કામ થઈ જાય એટલે હું ભેગો જાય હૈદરાબાદ અને વિડીયો બનાવીને તમને બધાને મજા લેવડાવીશ ને આનંદ લેવડાવીશ. આપણે હૈદરાબાદ બધું ફરવાનું હોય, આપણે આખું હૈદરાબાદ ફરવાનું હોય મિત્રો, તમારી જોડે વિડીયો ઉતારતી ઉતારતી ગાડીમાં. હવે આજુ કરે પાકું છે, આપણે જવાનું છે. તો હવે હાલો આપણી ગાડી લગાડીએ એટલે દેખાડીએ તમને. ને હૈદરાબાદની જર્નીના વિડીયો જોવા હાટુ એક લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચોખા પેકિંગ થાય છે, એ ચોખા સીધા આપણે ગાડીમાં ભરવાનું કામ થઈ ગયું છે ચાલુ. બે ત્રણ થપ્પી લાગી ગઈ છે અને હજી માલ ભરાય છે, 35 ટકામાં આવશે. તો હાલો હવે આ ગાડી લોડ થઈ જાય એટલે આપણે ગાડી લગાડી દઈએ. આપણી ગાડી લોડ થવા લાગી ગઈ છે ફાઇનલી. આપણે પ્લાસ્ટિક બ્લાસ્ટિક નાખી દીધું હોય ગાડીની અંદર. હજી લોડ થવામાં માલ તૈયાર નથી ગાઈસ મિત્રો, માલ તૈયાર થવો એ પછી લોડ થાય આપણી ગાડી. તો જો મજૂર બજૂર કોઈ છે નહીં, ખાવા બાવા ગયા છે. સામે માલ નીકળે ને પેકિંગ થાય ને એવો આ ગાડીમાં નખાય ઠાઠામાં. પ્લાસ્ટિક પાથરવું પડે ફરજિયાત અહીંયા, અને ઉપર પ્લાસ્ટિક નાખવું જ પડશે. બે કામ આપણે કરવા જ પડશે, ઉપર નાખવું પડશે ને અહીંયા ઓલું થશે. ભાઈ આના બોલ નીકળી ગયા, જો બે બોલ નીકળી ગયા. તો આવું કંઈક મિલ છે આનું. સામે આજે એક આપણી પાસે ગાડી લાગી છે, પાવડર ભરવા લાગી છે, પાવડર છે અહીંયા. ઓલી ગાડીમાં થાય છે નાળા કાલપત્રીનું કામ, આપણા મિત્રોની ગાડી છે એમાં. જો આ હરે એ રાજમુંદરીથી આવે છે મિત્રો. રાજમુંદરી છે ને આપણે વિશાખાપટ્ટનમની બાજુમાં, ત્યાંથી આવે છે. અને આપણે પણ ટૂંક સમયની અંદર તમને મેં કીધું જ છે વિડીયોમાં, હૈદરાબાદની જર્ની તો વિશાખાપટ્ટનમની જર્ની ચાલુ થશે જ. અને પહેલી તારીખ આસપાસ થઈ જશે આપણી જર્ની સ્ટાર્ટ. હું તમને આનંદ તમને બધા લઈ જાઉં ને તમને બધાને દેખાડું, કાં પહેલી તારીખે થાય, કાં પહેલી તારીખ પછી થાય કે પહેલી તારીખ પહેલાં. મને તો પહેલી તારીખ પહેલાં જ લાગે છે, કેમ કે પહેલી તારીખ પહેલાં થઈ જશે આપણી. 20-30 તારીખ, 20-25 તારીખે આપણી જર્ની ચાલુ થઈ જશે. તો હાલો ગાડી લોડ થાય એટલે મળીએ. ગાડી લોડ કરવાનું કામ થઈ ગયું છે ચાલુ, અને પેલી એક થપ્પી લાગી છે. હવે હમણાં ટૂંક સમયમાં આપણી ગાડી ભરાઈ જશે. આમાં શું માલ હોય ને શું વાત હોય ભાઈ. સામે માલ પેકિંગ થાય છે, અને માલ પેકિંગ થઈને જ આમાં ભરાય તાજે તાજો. હમણાં આપણી ગાડી ટૂંક સમયની અંદર ભરાઈ જશે. તો હાલો હવે આપણે ભરાઈ જાય એટલે પાછો તમને દેખાડી તો કઈ રીતના ગાડી ભરાય. આ રીતના આપણે સાવલની કંઈક બોરી આવે છે, એક બોરી આવી રીતના. આ આપણે બોટમાં જશે પોરબંદર સ્ટીમેલમાં. આપણી ગાડી અડધી ભરાવા આવી છે, આઠમી થપ્પી લાગે છે. હાલો ભરાઈ જાય એટલે મળી જાય. આ રીતના આપણી ગાડી લોડ થાય છે, ચોખા નીકળે છે.
ચાવલનું કામ હાલે. હા, બનીને આવે છે. તો આ બધા બધા ચાવલ પડ્યા છે. જો, આવી રીતના સાવલ આવે. આજે આપણે દાળ ભાત ને કરીએ ને, એમાં જે સાવલ થાય ને, એ આ સાવલ એ. આ વેસ્ટેજ માલ એ, પાવડરના સાવલ બનતા હશે. મારા ખ્યાલથી તમે પાવડર જોતું હોય, કેમ કે અહીંયા પાવડર છે એટલે કંઈ નક્કી ન કહેવાય, પાવડર જોઈએ અને બીજું કંઈ જોતું હોય. જો સામેથી આવે છે. આ મપાય, પછી સીલ લાગે આને. આ રીતના પછી ગોડાઉન. આ હે આપણે મોટા રાઈસ આવે ને, જે મોટા ભાત. સામેની ગાડીમાં હાલે છે પાવડર ગોંડલનું ભરાવાનું કામ. આપણી ગાડીમાં હાલે છે, ટાટા ક્યાં દેખે? આપણી ગાડીમાં હાલે છે ચોખા ભરાવાના. હવે તો બે ને બે, ચાર ને પાંચ થપ્પી રહી છે આપણી ગાડીમાં. પાંચ થપ્પી થઈ જાય એટલે આપણી ગાડી ઓકે થઈ જવાની છે હમણાં. પાવડર ભરાવાનું કામ હાલે છે, એ તમને બધાનું દેખાડું. અહીંયા કોથળાનો થપ્પો લાગ્યો હોય, અહીંયા હાલે છે પાવડર ભરવાનું કામ. તો આ ચોખાનું પાવડર છે, સાવલ બનાવી. આ ધૂળું ઉડે છે. तो आप पाउडर दिखा रहा है, ये पाउडर, ये देखो, ये बनता है पाउडर।
भैया, एक बोरी लेके वीडियो बनाओ।
अरे नहीं यार, वो ये बोल रहा है बोरी लेके वीडियो बनावे।
सर बेटा, की हाल समाचार? हाँ, हाँ, हाँ।
તો જો, આથી કંઈક આમ પાવડર આવશે, આવશે તો શું, આ બે જણા ઉપરથી દેતા જાય છે, નીચે બે લેતા, ત્રણ ચાર લેતા જાય. આ ગાડી ભરાય છે. આ ગાડી હમણાં લોડ થઈ જશે. ये बोल रहे हैं कि वीडियो बनाओ क्या? हाँ, वीडियो ही चल रहा है। <laughs> તો હમણાં આ ગાડી પર આપણી લોડ, આ ગાડી થઈ જશે. हाँ, यूट्यूब पे आएगा, यूट्यूब पे।
હવે આપણે જઈએ. આ પાવડર ઉડે છે બહુ, કપડાનું પથારી ફેરવી નાખે. મેં 7-8 દી થયા તો નાયો પણ નથી યાર. આ હે આપણા ગોંડલની ગાડી. આ સામે હે કાંટા સીઠી વાળું, જે આપણે કાંટા સીઠી ને કાંટો, આ આને કહેવાય કાંટો. આ હે આપણે કાંટા સીઠી. પછી હાલો આમ બારણે તમને બધાને દેખાડું. બારણે કે ગાડી આવી છે કે નહીં જોઈએ આપણે. આ હે ગેટ. સામે આવી છે પોરબંદરની ગાડી, GJ 25 U 1467, 12 wheel વાળી. એ ગાડી આવી છે તો એ હમણાં લોડ થવા લાગી જશે અહીંયા. તો હાલો આપણે લોડ કરીએ. એ બીજા આપણે જે લોડ કરીએ બીજા વીડિયો તમને દેખાડ્યું. તો હાલો આ વિડીયોને આપણે પૂરો કરી નાખીએ. હાલો ગાઈસ, તો આપણે આ વિડીયોને આજ પૂરો કરીએ છીએ. મળી આવતીકાલે સવારે નવો વિડીયો થશે. ચેનલમાં હજી પણ નવા લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો આપણે બહુ લાંબો નથી કર્યો, કેમ કે હજી એક ભાગ આપણે ઉતારવાનો હોય એ આપણે ચાલુ કરી દેવું. તો બાય બાય, જય શ્રી રામ.